સુરત શહેરમાં સોનાની લાલચ ભારે પડી. સસ્તા સોનાની સ્કીમમાં 99 લાખ ફરિયાદીએ ગુમાવ્યા. 3 વર્ષથી વોન્ટેડ આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યો. સોનામાં રોકાણ કરવાની સ્કીમ આપી રૂપિયા 99 લાખ રૂપિયાની છેતરપિંડીની કરવાના બાબતે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો નોંધાયો હતો. આ ગુનામાં એક આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો. આરોપી છેલ્લા 3 વર્ષથી વોન્ટેડ હતો. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરીને 13 ઓક્ટોબર 2025 સુધી રિમાન્ડ મેળવ્યા. મળતી માહિતી પ્રમાણે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે વૃષીલ ચીનુભાઈ વોરાને ઝડપી પાડ્યો. પકડાયેલ આરોપી મૂળ થરાદ વાવ જિલ્લાનો વતની છે. આરોપી સામે સુરત શહેરમાં ડીસીબી પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને જે 3 વર્ષથી વોન્ટેડ હતો. પોલીસના જણાવ્યા મુજબ, ફરિયાદી ભરતભાઈ મધુસૂદન ઠક્કરની સાથે મિત્રતા કેળવી હાલ પકડાયેલો આરોપી અને તેની બહેન પરીબેન ચીનુભાઈ વોરા અને બનેવી સંજય ભીમજીભાઈ સોનીએ મળીને જાન્યુઆરી 2022થી ડિસેમ્બર 2022 દરમિયાન સોનું સસ્તામાં મળતું હોવાની સ્કીમ આપી, જેમાં રોકાણ કરવાથી મોટા પ્રમાણમાં નફો મળતો હોવાનું જણાવ્યું. પહેલા માર્કેટ ભાવ કરતાં 30% ઓછા ભાવે થોડું સોનું આપી તેમનો વિશ્વાસ મેળવી લીધો. વિશ્વાસ બાદ ભરતભાઈ ઠક્કર પાસે એક સાથે 99 લાખનું રોકાણ કરાવ્યું અને તેમને આ દિવસ સુધી કોઈ નફો કે મુદ્દલ ના આપી છેતરપિંડી કરી હતી. ફરિયાદીએ આપેલા રૂપિયા પરત માંગવા જતાં તેઓને અન્ય કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી. વધુમાં હાલમાં પકડાયેલો આરોપી છેલ્લા 3 વર્ષથી વોન્ટેડ હતો. નામદાર કોર્ટ દ્વારા તેમના વિરુદ્ધમાં સીઆરપીસી 70 મુજબનું વોરંટ ઇસ્યુ કર્યું હતું. પોલીસના જણાવ્યા મુજબ, હાલમાં પકડાયેલો આરોપી તેના સાગરીતો સંજય ભીમજીભાઈ સોની અને તેમની પત્ની પરીબેન પોતે સોનાના મોટા વેપારી હોવાની વાત કરી હતી. માર્કેટમાંથી સસ્તું સોનું મળતું હોવાની જણાવી થોડું સોનું સસ્તું આપી વિશ્વાસ અને ભરોસો મેળવીને લાખો રૂપિયાનું રોકાણ કરાવી છેતરપિંડી આચરેલ છે. આરોપીઓએ ગુજરાતમાં ઘણા લોકોને સસ્તામાં સોનું આપવાની લાલચ આપીને સોનામાં રોકાણ કરવાની સ્કીમ આપીને છેતરપિંડી કરી છે. આ ગુનાનો મુખ્ય આરોપી સંજય ભીમજીભાઈ સોનીને તાજેતરમાં જ પાલનપુર એલસીબી ટીમે ડીસા ખાતેથી લાખો રૂપિયાના ડુપ્લિકેટ not સાથે પકડેલો છે અને ઘણા લોકો આ ટોળકીનો શિકાર બન્યા છે. હાલ તપાસ ચાલુ છે. વધુમાં પકડાયેલા આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને 13/10/2025 સુધીના પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
Bureau report, Daily India TV, Surat.